હે, ઈ આમ આવ્યા. હે, આ શું હું હાવ નાનું કુટર છે?
છે ને ભોળા દાદા જવડું સ્કૂટર.
હા હો,
ભોળા દાદા સ્કૂટર કેમ પાછું લાવ્યા?
એ મને એમ થયું તને ખોટું ન લાગે ને એટલે કુટર પાછું લેતા આવ્યો.
હવે ખોટું હું બોલો, મને ખોટું લાગે એટલે સ્કૂટર પાછું નથી લાવ્યા. તમારી એન્ટ્રી પડે ને એટલે તમે સ્કૂટર પાછું લાવ્યા.
હે, તને કેમ ખબર?
એ તમે આમથી સ્કૂટર લઈને આવતા હતા ને ત્યારે તમને કે હરખ માતો નતો.
આ ઈ હાસુ હો.
હા શું હો ભોળા દાદા, તમારી તો એન્ટ્રી પડે.
હા,
ભોળા દાદા, તમારું કામ હતું. હું મને પાંચ હજાર રૂપિયા આપો ને, પાંચ હજાર ની જરૂર છે.
હે તો તમારે મને પેલા કેવું જોઈએ. હવે તો મેં કુટર લઈ લીધું.
તો પેંડા ખવડાવો, બીજું હું?
હા ભોળા દાદા પેંડા ખવડાવવા પડશે હો.
અરે પેંડા તો બધાને ખવડાવવા છે.
આ તો લાવો ગાડી આપો અને પૈસા આપો, હું હમણાં પેંડા લઈ આવું.
ના રે ના, કુટર કોઈને નહીં મળે હો. કુટર તો મારે એકલાને હાંકવાનું છે.
તો ભોળા દાદા હાલો આપણે બે ગામમાં પેંડા લેવા જઈએ.
ના રે ના, તારે નથી આવવાનું, હું એકલો પેંડા લઈ આવું.
એ હારું.
હે યા, તે એવું કુટર ક્યાંથી ગોત્યું? મને એક એવું કુટર ગોતી દે ને.
તો તમારે મને કુકર લેવા મોકલવો પડે તો એવું કુટર જડે.
હે, તો કાલ હું તને કુકર લેવા મોકલીશ.
તો હું તમને એવું કુટર ગોતી દઈશ.
હે જમરૂ કાકા શું લઈને આવે?
અમથા, તને કઈ ખબર છે કે નહીં?
હું
એ આપણા ઇલાકામાં બે નવી ગાડી આવી.
કોણ બે ગાડી લાવ્યું?
એક હો ગાડી લાવ્યો અને જોને એક હું નવી ગાડી લાવ્યો.
હવે આ ક્યાં ગાડી છે? છોકરાને રમવાની ગાડી છે.
પણ ગાડી તો છે ને.
હા,
અમે ભલે નાના છોકરાની ગાડી લાવ્યા, પણ ભોળો તો હાસુ ગાડી લાવ્યો.
હવે ડોહો ખોટું બોલતો છે.
પણ અમે નજરે જોયું.
હે તો હાસુ છે હો.
હે, આમ બકુલ ભાઈ આવે, એને ખબર છે કે નહીં તમે કુટર લાવ્યા ઈ?
કોને ખબર?
હે જો બોલો, આમ કેમ બેઠા? ભોળા દાદા ક્યાં?
એ ઈ ગામમાં પેંડા લેવા ગયા.
કેમ?
એ અમે નાનું કુટર લાવ્યા ને એટલે.
ઠીક.
હવે તો ભોળા દાદા દરરોજ ગામમાં જાહે, એને નાનું કુટર હાંકવાનો બહુ શોખ. મારે ફાયદો થઈ ગયો, હવે કાંઈ કામ નહીં કરવાનું, ખાટલે બેહવાનું.
તારો ફાયદો છો, પણ અમારે ખોટ જાય એનું હું?
તમારે શું ખોટ જાય?
તો હું એમી ભોળા દાદા છેતરીને પૈસા લઈ જતા, તારી પાસે તો કઈ પૈસા હોય નહીં. કામ મમરા ભાઈ?
તો હું તું તો હાવ લુખેશ છો.
હે
ઈ આમ ભોળા દાદા આવ્યા. લ્યો બોલો, એમ કુટર છે હું?
ભોળા દાદા પેંડા લાવ્યા કે નહીં?
હા,
હે, કેમ માથે મૂકીને પેંડા લાવ્યા તા?
તો હું કુટરમાં જગ્યા હોવી જોઈએ ને.
આ ઈ હાસુ.
હારે નાનું એવું કુટર છે હું. ભોળા દાદા કુટર નો આટો તો આપો.
ના રે ના,
તો મારે પેંડા નથી ખાવા.
એ તારે પેંડા નો ખવાય ને તો કાંઈ નહીં, હું હમણાં અમથાને એને પેંડા ખવડાવી આવું.
તો પણ એક આટો આપો ને કુટર નો.
ના રે ના, તારી હાટુ થોડું કુટર લીધું.
લ્યો બોલો, કુટર નો આંકવા દીધું.
હે, ભોળો તો કુટર લઈને આ બાજુ આવે.
એય, તમે તો કહેતા હતા ને આ બાજુ નરક છે, તો નરકમાં હું કામ આવ્યા?
એ કૂટર લીધું ને તો પેંડા દેવા આવ્યો.
મને ખબર છે, પેંડા દેવા કાંઈ નથી આવ્યા, કૂટર દેખાડવા આવ્યા.
એ હા.
ભોળાભાઈ, કૂટર એમ છે હો, અમને ઘડીક કૂટર હાંકવા દ્યો ને.
ના રે ના, તમારી હાટુ કૂટર નથી લીધું હો.
લાય તો પેંડા ખાવી.
લો, બધા પેંડા કામ લઈ લીધા, હજી મારે બીજાને પેંડા દેવાના છે. એક એક પેંડો લઈ લો.
એ હારું.
આમ થા, હવે હાસુ લાગ્યું ને, ભોળો કૂટર લાવ્યો ને.
હા હો.
હે ભોળા દાદા તો કૂટર લઈને આવ્યા.
ઘડીકમાં બધાને પેંડા ખવડાવી રહી આવ્યા.
લાવો ભોળા દાદા, હવે તો એક કૂટર નો આંટો આપો.
ના રે ના, તને ના પાડી ને કૂટર નહીં માંગતો.
મને કુટરમાં બેહવા નથી દેતા, ઈ તમને કુટર હાંકવા આપે?
તો એક કામ કરવી, આમ ઓલી બાજુ બેહવા વ્યા જાવી. હાલો.
શું કામ?
એ તો અહીંયા કૂટર ની સામે ઉભા રહીશું તો મને તો કૂટર નો આંટો જ મારવાનું મન થાય.
એ હાલો હાલો, આ ખાટલો લઈ લેવી.
હા, એ બેહવાની મજા આવશે.
હા હા, તમે શાંતિથી બેહો ત્યાં હું પાણી પીતો આવું.
લ્યો બોલો, અત્યાર સુધી માટલા પડખે ઊભા થા ત્યારે પાણી ન પીધું ને હવે ઈ પાણી પીવાઈ ગયા.
ઈ કાંઈ પાણી પીવા નથી ગયા.
તો હે ભોળા દાદા, બકુલ ભાઈ તો કુટર લઈને જાય.
હા તો તો
ઈ ભલે ગયા, હું તો બેઠો બેઠો પેંડા ખાવ.
લે ઉભો રે, ઉભો રે, કૂટર લઈને ક્યાં જા?
ભલે ને કુટર લઈને વયા ગયા, આપણે ક્યાં કુટર ના પૈસા આપ્યા? પૈસા હવે બકુલભાઈ ને આપવા પડશે.
કોઈ બાપા, પણ મારી એન્ટ્રી નહીં પડે ઈ.
હા, ઈ હાસુ.